સુરતની ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક જ દિવસમાં અલગ અલગ ત્રણ જગ્યાએ રેડ પાડીને કુલ તેર પોઈન્ટ સાહીઠ લાખની કિંમતનું એકસો છત્રીસ પોઈન્ટ બે ગ્રામ એમડી ડ્રગ્સ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ પંદર પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
સુરત શહેરમાં વધુ એક વખત એમડી ડ્રગ્સ ઝડપાયો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અલગ અલગ જગ્યાએ દરોડા પાડી કુલ ચાર આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસે તેર લાખથી વધુની કિંમતનું મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કર્યું છે અને અલગ અલગ પોલીસ મથકમાં ત્રણ ગુનાઓ રજીસ્ટર કરીને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડીસીપી બી પી રોજિયાએ જણાવ્યું કે સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાન અન્વયે ડ્રગ્સ માફિયા વિરુદ્ધ સુરત પોલીસ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગત અઠવાડિયે ત્રેવીસ જૂનના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક જ દિવસમાં પાંચ કેસ કરવામાં આવ્યા હતા અને સાડા ત્રણસો ગ્રામ જેટલો એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું હતું અને સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં અઠવા પોલીસ મથકમાં બે ગુનાઓ, રાંદેરમાં એક, પાલમાં એક, ડીસીબી પોલીસ મથકમાં એક ગુનો દાખલ કરી સાત આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં સતત હાથ ધરીને વધુ બે લોકોની પણ ધરપકડ કરવામાં આવી હતી. આ દરમિયાન ગત રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચે વધુ ત્રણ કેસમાં સફળતા મળી હતી. વધુમાં જણાવ્યું હતું કે આગામી સમયમાં ડ્રગ્સ માફિયા વિરુદ્ધ સુરત પોલીસની ટીમે વધુને વધુ સખ્તાઈથી કામ કરશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
સુરત શહેરમાં Surat No Drug in Surat City અન્વયે સુરત પોલીસ દ્વારા સતત ડ્રગ વિરોધી માફિયાઓ વિરુદ્ધ સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગયા લાસ્ટ વીકમાં ત્રેવીસ જૂનના રોજ સુરત ક્રાઇમ દ્વારા દ્વારા એક જ દિવસમાં પાંચ કેસ કરવામાં આવ્યા હતા, જેમાં રેલવે સ્ટેશનથી અઢીસો ગ્રામ, બસો ત્રેપન ગ્રામ જેટલું પકડ્યા પછી અલગ અલગ પાંચ રેડો કરવામાં આવી હતી, જેમાં સાડા ત્રણસો ગ્રામ જેટલું પકડવામાં આવ્યું હતું અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. જેમાં અડાજણ અઠવા પોલીસ સ્ટેશનમાં બે ગુના, રાંદેર પોલીસ સ્ટેશનમાં એક, પાલમાં એક અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરી અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં ફર્ધર સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે લોકોની ધરપકડ વધુ કરવામાં આવી હતી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોને સોંપવામાં આવ્યા હતા. અને ડ્રગ માફિયા વિરુદ્ધ સતત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા હતા. એમાં ગઈકાલે ફરીથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ત્રણ કેસ કરવામાં સફળતા મળી છે. સૌપ્રથમ રાંદેર વિસ્તારમાં ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાટિયા તરફ જઈએ છીએ ત્યાં આઈઓસીના પેટ્રોલ પંપ પાસે અશરફ અલી સૈયદને પકડવામાં આવ્યા હતા, જેની પાસેથી ત્રેવીસથી ચોવીસ ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું. અને આની પૂછપરછમાં રાંદેર રાંદેર રહેવાનો રાંદેરનો રહેવાસી છે અને એના ઘરેથી વધુ ફર્ધર ફર્ધર રેડમાં સર્ચ દરમિયાન એના ઘરેથી સાત ગ્રામ જેટલું, સાતથી આઠ ગ્રામ મળ્યું. એમ ટોટલ એની પાસેથી બત્રીસ ગ્રામ જેટલો મુદ્દામાલ ત્રણ લાખ વીસ હજારનો કબજે કરવામાં આવ્યો હતો, જે પીઆઈ કેઆઈ મોદી અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સાથે એ જ સમયે police inspector S N Parmar અને એની ટીમ દ્વારા ભેસ્તાન ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પણ એક રેડ કરવામાં આવી હતી, જ્યાંથી નિર્મિત જાડેજા પાસેથી એંસી ગ્રામ જેટલું એમડી મળ્યું હતું. અને આ એમડી ક્યાંથી આવ્યું એ તપાસ કરતાં એ જયસુખ જયેશ મકવાણા નામનો એક ઇસમ છે, જે વરાછાનો રહેવાસી છે, એની પાસેથી મેળવેલાનું મળ્યું હતું. એની તપાસ કરતા પીઆઈ જેએન ગોસ્વામી અને એની ટીમ દ્વારા એક બગમેન ઉપરથી જયેશ મકવાણાને પકડી પાડવામાં આવ્યો હતો અને એની પાસેથી ફર્ધર ત્રેવીસ ગ્રામ જેટલું એમડીનું મળી આવ્યું હતું, જે બાબતે કાપોદ્રા પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અમે એક જ દિવસમાં ફરીથી સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ કેસ કરવામાં આવ્યા હતા અને એકસો છત્રીસ ગ્રામ જેટલું એમડી પકડવામાં આવ્યું હતું અને તેર લાખ સાઠ હજારનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. સૌપ્રથમ અશરફ સૈયદ પાસેથી આ માલ ક્યાંથી આવ્યો એ કન્ફર્મ કરતા એક અયાન પઠાણ, જે નાનપુરા રહેવાસી છે, એને તપાસ કરવામાં આવી અને અયાન પઠાણ પણ અત્યારે મળી આવ્યો છે. એની ધરપકડ કરી એને આગળ રાંદેર પોલીસ સ્ટેશનને સોંપવાની કામગીરી ચાલુ છે. આમ હજી આગળના સમયમાં ડ્રગ માફિયાઓ વિરુદ્ધ સુરત પોલીસની ટીમ વધુને વધુ સખ્તાઈથી કામ કરશે અને આ આ ફિલ્ડમાં લોકોને ડ્રગ મુક્ત કરવા માટેની એક ઝુંબેશ જે ઉપાડી છે એ પૂરી મહેનતથી સુરત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.